પ્રથમ તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને પડતર દિવસની હાર્દિક શુભકામના. દિવાળી અને બેસતા વર્ષના વચ્ચેના દિવસને પડતર દિવસ કહેવામાં આવે છે. પણ શિવ ભક્તો, જો આપણે ભગવાન મહાદેવની નિત્ય નિત્ય ભક્તિ કરીએ, ભગવાન શિવજીનું લિંગનું પૂજન કરીએ, તો એમ કહેવાય કે ગમે તેવું આપણે જીવનમાં પડતર હોય, ગમે તેવું નડતર હોય, આધિ વ્યાધિ, ગમે તેવી ઉપાધિ હોય, તે દૂર થઈ જાય છે. તો આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરવું જોઈએ. આપણા જીવનમાં સંકટ હોય, મન મૂંઝાતું હોય, ત્યારે ભગવાન મહાદેવના શિવાલયે જતું રહેવું. ભગવાન મહાદેવને બે હાથ જોડી અને પ્રાર્થના કરવી, હર હર મહાદેવ હર બોલવું. શિવ ભક્તો, ભગવાન મહાદેવના આશીર્વાદ જો આવો આપણે કરીએ, શિવાલય જઈએ, ભગવાન શિવજી સમક્ષ આપણે પ્રાર્થના કરીએ, તો ભગવાન મહાદેવ આપણે દરેક દુઃખ હરી લે છે. શિવભક્તો, ગમે તેવું આપણે જીવનમાં પડતર હોય ને તે દૂર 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 થઈ જાય છે. શિવભક્તો, ઘણી વખત એવું બને છે કે આપણે જીવનમાં આવીએ છીએ તો જીવન છે ને તે એક ભવદરિયા સમાન છે. આપણે ભવદરિયાને પાર કરવાનું છે, આ કાંઠેથી ઓલા કાંઠે પહોંચવાનું છે. ધીમે ધીમે એમ કહેવાય કે એક નાવ રૂપીમાં આપણે સવાર થઈને જવાનું છે. ઘણી વખત ઘણા લોકોના જીવનમાં એવું બનતું હોય છે કે અધવચ્ચે તેની નૈયા અટકી જાય છે. ક્યારે? જ્યારે જીવનમાં કર્મોનો અભાવ હોય છે, જ્યારે આપણા ભાગ્યમાં થોડુંક દુઃખ લખેલું હોય છે, ત્યારે આપણી નૈયા અધવચ્ચે ઊભી રહી જાય છે, દરિયાની અધવચ્ચે ઊભી રહી જાય છે. અને શિવભક્તો, જો આપણે ભગવાન મહાદેવનું આરાધન કરીએ તો આપણી નૈયા 100% ભવદરિયાને પાર ઉતરી જાય છે. આપણી નૈયા અધવચ્ચે ડૂબતી નથી. જો આપણા જીવનમાં સારા કર્મ હોય ને તો ક્યારે આપણને એ કોઈ તોફાન નડતું નથી, દુઃખરૂપી તોફાન નડતું નથી. ઘણી વખત એવું બને કે જીવનમાં આપણે દરિયાને પાર ઉતરવા નૈયામાં બેઠા હોઈએ છીએ અને ક્યારેક એવું બને કે જીવનમાં આંધી આવે, તોફાન આવે, તો આપણી નૈયા હાલક ડોલક થાય છે. અને જો શિવભક્તો, આ હાલક ડોલકમાં, આ દુઃખમાં જો આપણે ભગવાન શિવજીને પકડી લઈએ, ભગવાન મહાદેવનું આરાધન કરીએ, તો આપણી નૈયા હાલક ડોલક નથી થતી. ભગવાન મહાદેવ આપણા જીવનમાં જે દુઃખરૂપી વાવાઝોડું છે તેને શાંત કરી દે છે અને આપણી નૈયા સરળતાથી પાર થઈ જાય છે. તો હંમેશા જીવનમાં એક ધ્યાન રાખવું કે જ્યારે દુઃખ આવે, સંકટ આવે, જ્યારે આપણે જીવનમાં પડતર હોય, નડતર હોય, ત્યારે આપણે ભગવાન મહાદેવને યાદ કરવા, તો 100% આપણા જીવનમાં સુખનો સંશય થશે, આપણે સુખમાં વધારો થશે. સુંદર એક આ નાની એવી વાત હતી. જો આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.